સોમાભાઈ નાગેશ, ગામ પોશીત્રા છે. આજે અમને જાણવા મળ્યું કે વસઈ ગામમાં મૂલ્યાંકન માટે અધિકારીઓ બહારથી આવવાના હતા એરપોર્ટની જમીન સંપાદન બાબતે, તો બહોળી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે. તો એમના સાથ સહકાર માટે અમે પણ આવ્યા છીએ કે વસઈ ગામ એવું હબ છે ખેતી માટે કે જ્યાં ફળદ્રુપ જમીનો છે, પાણી લાયક જમીનો છે અને શાકભાજી પૂરું પાડતું હબ છે. તો અહીંયા એરપોર્ટ ન બનવું જોઈએ અને બીજી જગ્યાએ આ સ્થળાંતર થવું જોઈએ. એના માટે ખેડૂતોને અમે સાથ સહકાર માટે ઓખા મંડળના દરેક ગામના ખેડૂતો અહીંયા અમે આવ્યા છીએ અને આ સાથ સહકાર આપીએ છીએ અને આગામી સમયમાં આ બાબતની વધારે પણ લડત કરવી પડશે તો એમની સાથે છીએ. અને ઓખા મંડળમાંથી સામાજિક સંસ્થાઓ, ગ્રામ પંચાયતો, દરેક આગેવાનો પણ આમની સાથે છે કે આ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ અને આ જે એરપોર્ટની જમીન સંપાદન કરવાની છે એ બીજી જગ્યાએ સ્થળાંતર કરો, કેમ કે આના આ વિનાશ કરીને વિકાસ કરવો એ અયોગ્ય છે, યોગ્ય નથી. તો આ માટે અમારી સરકારશ્રીને રજૂઆત છે કે ભાઈ, આ ખેડૂતોની જે વાત છે એ સરકાર સુધી પહોંચે અને આ સ્થળાંતર થાય અહીંથી એરપોર્ટની જગ્યાનું, એ ખૂબ જરૂરી છે. તો અમે એમના સાથે છીએ. આજે સાથ સહકાર માટે બહોળી સંખ્યામાં ગામે ગામથી ખેડૂતો અહીંયા પધાર્યા છે.
અને આજ વિરોધ, આજ વિરોધ
પણ અધિકારીઓ આવ્યા નથી. અધિકારીઓ આવવાના હતા પણ આવ્યા નથી અને વાત હજી કાંઈ એવી સાંભળી નથી. તો અમે આ જે ખેડૂતોને આયોજન કર્યું છે એ આયોજનમાં એમની સાથે છીએ. અને
ખેડૂતો વસઈ ખાતે ભેગા થયા છે અને જે કાંઈ સરપંચો, ચાર ગામના આગેવાનો, શું છે આજનો મામલો?
આજનો મામલો એવો હતો કે થોડાક ટાઈમ પહેલાં, 2-4 દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં એક લેટર વાયરલ થયો હતો. વસઈ એરપોર્ટ જમીન સંપાદનના મૂલ્યાંકન માટે ટીમ આવવાની હતી અને જે ખેડૂતો અસરગ્રસ્ત સર્વે નંબરો છે એમને મુલાકાત કરી અને એમની સાથે ચર્ચા વિચારણા કરવાની હતી. એટલે મોટી સંખ્યામાં ખેડૂતો આજે વસઈ ખાતે ભેગા થયા છે. એમાં 42 ગામના જે આજુબાજુના ગામના સરપંચો પણ ભેગા થયા છે, સ્થાનિક રાજકીય આગેવાનો પણ ભેગા થયા છે અને આ લોકોનું બધાનું કહેવું એક જ છે. મારું ગામ પોશીત્રા છે, હું પણ support કરવા માટે સાથ સહકાર માટે આવ્યો છું કે અમારું કહેવું એ છે કે જે વસઈ ગામ છે એ ઓખા મંડળનું ખેતી માટેનું હબ છે, જ્યાંથી ફળદ્રુપ જમીન છે, વધુમાં વધુ ઉત્પાદન કરતી જમીનો છે, પાણીદાર જમીનો છે, શાકભાજી પૂરું પાડે છે. તો આવી જમીનોના ભોગે વિકાસ કરવો એ યોગ્ય નથી. તો એના માટે અમારે આજે જે આયોજન કર્યું હતું એ આયોજનમાં અમે પણ એમને સાથ સહકાર આપીએ છીએ કે આગામી લડતમાં અમે એમની સાથે છીએ. ઓખા મંડળના સરપંચો, આગેવાનો અને જે કમિટી બનશે એમની સાથે અમે લડવાના છે સરકાર સામે. તો સરકારને અમારી રજૂઆત છે કે ખેડૂતોની વાત સાંભળી અને આ જે જમીન સંપાદન છે એ સ્થળાંતર કરવામાં આવે, એવી જગ્યાએ કરવામાં આવે કે જ્યાં ખેડૂતોને નુકસાની ન થતી હોય, ફળદ્રુપ જમીનો ના હોય, બિનઉપજાઉ જમીનો હોય, ત્યાં આ એરપોર્ટની બનાવવું જોઈએ અને વિકાસ કરવો જોઈએ. વિકાસનો કોઈ વિરોધ કરતું નથી, પણ આવા ખેડૂતોનો ભોગ લઈ અને વિકાસ કરવો એ અયોગ્ય છે, યોગ્ય અમને લાગતું નથી. એના માટે અમે અહીંયા ભેગા થયા છીએ.
ખમાભાઈ, બીજી એક વાત છે કે એરપોર્ટની વાત છેલ્લા ઘણા સમયથી ચાલુ છે.
ધ્રેવાડ છે, વરવાડા છે, મુજબ મકનપુરની વચ્ચે છે. તો આ આટલી બધી વાત હતી તો વસઈ ઉપર જ કેમ સરકારનું ધ્યાન ગયું, એના વિશે શું પ્રકાશ પાડશો?
એમાં જો પબ્લિકમાં એવી ચર્ચાઓ થાય છે, અમે જે ચર્ચાઓ વિચારણા સાંભળી છે એના ઉપર તે કહીએ છીએ કે આટલી જગ્યાએ સર્વે કર્યા પણ અહીંયા એરપોર્ટ બનાવવામાં નથી આવ્યું, બરાબર. અહીંયા જે બનાવવામાં આવે છે એવું માનવામાં આવે છે કે વસઈ છે એ શિવરાજપુર, નાગેશ્વર અને દ્વારકા અને બેટ દ્વારકાનું આ સેન્ટર પડતું ગામ છે, એટલા માટે અહીંયા એરપોર્ટ બનાવવાનું સરકાર વિચારી રહી હોય એવું અમને લાગે છે. પણ એ વિચારવાથી નુકસાની બહુ મોટા પ્રમાણમાં છે. કેટલાય ઘરોને સ્થળાંતર કરવું પડે, 1500ની આસપાસ વસ્તીને સ્થળાંતર કરી અને બહાર જવું પડે એમ છે. અને આ અશિક્ષિત એરિયો છે, અહીંયા બધા ખેતી ઉપર જ નભે છે. તો એ ખેતી જો વિખાઈ જશે તો આ પરિવાર કઈ રીતે નિભાવ કરશે, એ પણ એક સરકારે વિચારવા જેવો મુદ્દો છે.
એમને આવી જાય કરીને તમારો પરિચય ને ત્યાર પછી આજે જે ખેડૂતો બધા સાથે અહીંયા એકઠા થયા છે અને આજનો જે મુદ્દો છે, તો શું એવું કારણ છે કે વસઈ ને બાકીના જે 3 ગામની જમીન આવે છે, એટલે કે 4 ગામની જમીન, એવી શું આ જમીનમાં છે કે જેથી કરીને અહીંયા જ સરકાર કરે છે? બીજું કે તમે ખેડૂતો શું કામ આ જમીન નથી આપવા માંગતા, એના મેન મેન કારણો જણાવો.
હું દેવભા માણેક, વસઈ ગામનો એક ખેડૂત છું અને અમને સરપંચશ્રી દ્વારા એવું જાણવા મળેલ કે આજે સરકારશ્રીના અધિકારીઓ છે એ આજે આવી રહ્યા છે. આની પહેલાં અમે 4/8/2025ના રોજ જ્યારે અમારો સર્વે થતો હતો ત્યારે અમે બધા ખેડૂતોએ મળી અને એસડીએમ સાહેબને, પ્રાંત અધિકારીને અમે અહીં એરપોર્ટ ન કરવામાં આવે, અન્યત્ર લઈ જવામાં આવે એવું અમે આવેદનપત્ર પાઠવેલું. પણ ત્યારે અમને એમ લાગતું કે કદાચ એ સ્થળાંતર કરશે, પરંતુ આજે અમને જ્યારે ઓફિશિયલી સર્વે નંબર જો જ્યારે નોટિસ આવી બધાને કે સરપંચને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે જેટલા બી અસરગ્રસ્ત ખેડૂતો છે એને બધાને એક સાથે તમે ગામ લોકોને તમારે ત્યાં બોલાવો ગામની અંદર. આજે લગભગ 200થી વધુ ખેડૂત જ્યારે હાજર છે ત્યારે એક પણ અધિકારી અહીં હાજર નથી. અને ખાસ કરી અને તમે જે પૂછ્યું કે ભાઈ વસઈની અંદર જ શા માટે, તો હું તમને ખાસ વસ્તુ જણાવું કે વસઈ છે એ ભૌગોલિક દ્રષ્ટિએ શિવરાજપુર, નાગેશ્વર, બેટ દ્વારકા, દ્વારકા એ બધાનું સેન્ટર પડે છે. બીજા નંબરની અંદર વસઈની જે સોઇલ છે એ થોડી હાર્ડ છે, એટલે કે નીચે પથ્થર છે, એટલે એરપોર્ટ બનાવવા માટે એ અનુકૂળ છે. આ સિવાય ઓક્સિજનની પૂરતી માત્રતા છે, પવનની દિશા છે એ પણ એરપોર્ટ ઓથોરિટીના જણાવ્યા મુજબ એકદમ યોગ્ય છે એટલા માટે. પણ મેઇન પ્રશ્ન એ છે કે 1500 લોકોનું સ્થળાંતર ક્યાં થાય, એ લોકો આગળ જઈને હવે પછીની શું નીતિથી કામ કરી શકે, એનું રોજીરોટી કઈ રીતે ચાલે. કોઈની પાસે શિક્ષણ નથી એટલે સ્કિલ બેઝ એની પાસે પ્રશિક્ષણ ન હોવાને કારણે એ લોકો અન્યત્ર જઈ અને ક્યાંય રોજીરોટી ન કરી શકે. બીજા નંબરની અંદર અમારો સાંસ્કૃતિક પ્રશ્ન પણ આવે છે. અમારા 42 ગામડાની અંદર જ ઓખામરણની વાઘેરોની સૌથી વધારે કોમ્યુનિટી છે. ઓખામરણના 42 ગામડા સિવાય ભારતના કોઈ પણ ગામડાની અંદર અમારો વસાહત નથી. એટલે અમારા જે લગ્ન પ્રસંગો છે, અમારું જે સાંસ્કૃતિક જીવન છે એ પણ 1500 લોકોના સ્થળાંતરથી વેરવિખેર થઈ શકે છે. બીજા આ 4 ગામ જે વસઈ, મેવાસા, કલ્યાણપુર અને ગળેચીની અંદર એરપોર્ટ બને એટલે જમીનની અંદર ભરતી થાય અને ઓલરેડી અમારે વસઈની અંદર 30% જમીનમાં ઓલરેડી પાણી ભરાય છે. જો ભરતી થાય તો આજુબાજુના જેટલા બી અમારા ગામને કનેક્ટેડ ગામો છે એની અંદર વરસાદનું પાણી ભરાય અને ખેતી 4 ગામની અંદર તો ખેતી નષ્ટ થાય, એની આજુબાજુના પાણી ભરાવાને કારણે બીજા 10 ગામોની ખેતીને પણ અસરગ્રસ્ત થાય એમ છે.
ખાસ કરીને બકાલાની વાત કરતા હતા કે અહીંનું બકાલું, અહીંનું અનાજ જે છે જે ઓખા મંડળને પૂરું પાડે છે, એના વિશે પ્રકાશ પાડો.
મુખ્યત્વે સરકાર આપણે ઘણીવાર જોતા હોઈશું કે ઓર્ગેનિક ખેતીની વાત કરે છે. ઓખા મંડળની ખેતીને એક વર્જિન જમીન તરીકે ઓળખવામાં આવે છે. અહીં ઓખા મંડળની ખેતીમાં બહુ જૂજ પ્રમાણમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ થયો છે. એ લગભગ છેલ્લા 4-5 વર્ષથી બાકી બધા ખેડૂતો જે છે એ કુદરતી ખાતરનો ઉપયોગ કરીને વર્ષોથી ખેતી કરતા આવ્યા છે. એટલે અહીંની જમીનની જે ફળદ્રુપતા છે, એનો પીએચ છે, પાણીનો પીએચ છે, પાણીનું EC છે, ઇલેક્ટ્રિક કન્ડક્ટિવિટી છે, એ અન્ય ઓખા મંડળના કોઈ પણ નહીં પણ ગુજરાતના કોઈ પણ ગામડાઓ કરતાં પણ અમારી જમીન ખૂબ ફળદ્રુપ છે. આ સાથે મેં તમને વાત કરી રીતે ઓખા આની પહેલાં આજથી 20 વર્ષ પહેલાં વસઈ ગામમાંથી, કદાચ આપણા વડીલોને યાદ હશે, વસઈ ગામ છે, આખે આખું ગામ છે, વાઘા સ્ટેશનથી ખટારા ભરાતા અને દ્વારકાને પાણી પૂરું પાડવામાં આવ્યું. છેલ્લા 10-12 વર્ષથી આ તકલીફ નથી, એટલે દ્વારકા પાસે પૂરતું પાણી છે. પણ વસઈની અંદર જે ફળદ્રુપતા છે, વસઈની અંદરથી થતું બકાલું લગભગ દ્વારકા, મીઠાપુર અને ઓખાના 50%થી વધુ લોકોની જરૂરિયાતો પૂરી પાડે છે. આ સાથે વસઈની દ્વારકાની અંદર ગૌશાળાઓ છે, મીઠાપુર ગૌશાળા છે, ઓખા ગૌશાળાઓ છે, એને જે ગૌચરો છે એ આ પાણીવાળી જમીન જ પૂરું પાડે છે. એટલે ભવિષ્યની અંદર સ્થળાંતરથી માંડી, ગૌચરથી માંડી, શાકભાજીથી માંડી અને ખેતી સમગ્રપણે નષ્ટ થાય એવું સરકાર જ્યારે પગલું ભરવા જઈ રહી છે ત્યારે અમે આ પ્રોજેક્ટને અન્યત્ર ખસેડવામાં આવે એવી સરકારશ્રીને અમારી વિનંતી છે.
છેલ્લો પ્રશ્ન કે જો આ સરકાર પોતાના રૂલ્સ રેગ્યુલેશન મુજબ અહીંયા જ જો બનાવે તો તમે છેલ્લી લડત ક્યાં સુધી લડશો?
જો સરકાર બનાવે એટલે સરકાર શું આપશે? સરકાર જમીન સંપાદન કર્યા પછી ખેડૂતોને પૈસા આપશે. એ પૈસા લઈને ખેડૂત શું કરશે એ એકવાર સરકારને વિચારવાનું છે. આની પાસે એજ્યુકેશન ન હોવાને કારણે એ પૈસાનો ક્યાં ઇન્વેસ્ટ કરવું, હવે એને ક્યાં જમીન લેવી. ઓખામણની અંદર તમે જ્યાં જ્યાં 4-5 ગામડાઓમાં જ જમીન છે, હવે એમાં તો સંપાદન થઈ ગયું, અન્યત્ર તમે જમીન લ્યો એટલે ત્યાં પાણીનો પ્રશ્ન આવે, એટલે ખેતી તો એનાથી થાય જ નહીં. હવે એની પાસે જે સ્કિલ છે, 7 પેઢીથી જે માણસ ખેતી કરતા આવ્યા છે એ હવે પછી કોઈ નવા business માં જોડાઈ ન શકે એવી કોઈની પાસે સ્કિલ જ નથી કે હવે પછીના ભવિષ્યમાં એ નવો ધંધો કરી શકે. એટલા માટે ખાસ કરીને આપણે એ જ કહેવાનું છે કે ખેડૂતો છે એ બધાય સંપીને રહે, બધા સાથ સહકાર આપે, મીડિયા મિત્રો પણ સાથ સહકાર અમને આપે. અને જો સરકાર અમને ધરારથી અમારી જમીન છૂટવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. આ સિવાય અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધીની પણ લડત કરી અને અમે તૈયાર છીએ, પરંતુ સરકારને કોઈ પણ ભોગે આ 4 ગામની જમીન છે એ સંપાદિત થાય એમાં અમે એક પણ ખેડૂત સહમત નથી.
કરીને આની પહેલા એવી ચર્ચા હતી કે ટાટા કેમિકલ્સનો એરફિલ્ડ ઓલરેડી છે જ, આના સિવાયની જગ્યાઓ પણ એવી બિન ઉપજાઉ છે કે જ્યાં એરફિલ્ડ થઈ શકે છે, એના વિશે પ્રકાશ પાડશો.
જો સરકારશ્રીના લગભગ 2-4 વર્ષ પહેલાંના અહેવાલ મુજબ અમે જાણ્યું હતું કે ધ્રેવાડ બાજુ છે એકવાર સર્વે થયેલો હતો. આ સિવાય ત્યારબાદ શિવરાજપુર બીચની નજીક દરિયાઈ પટ્ટીની અંદર એરપોર્ટનું સ્થળાંતર થતું હતું ત્યારે મોજબ ગામનો સર્વે થયેલો હતો અને આ સિવાય એના પછી વસઈની અંદર થયેલો. પણ સરકારશ્રીની પહેલેથી જ અમે જાણ કરવા માગીએ છીએ કે મીઠાપુર ટાટા કેમિકલ્સની અંદર ઓલરેડી વર્ષોથી જૂની સ્ટેપ બનેલી છે, ત્યાં પણ જો સરકાર અન્યત્ર સ્થળ ખસેડે અને વિચારવામાં આવે તો સરકારશ્રીને પણ ખર્ચ ઓછો થાય અને જે ખેતીની જે જમીન છે એ પણ બચી શકે અને બધા લોકોને સાથે રહી અને અમે પણ સરકારની સાથે છીએ. મેં આની પહેલાં જ કીધું કે આ પ્રોજેક્ટનો વિરોધ નથી, સરકારનો વિરોધ નથી, પણ ઓલરેડી અમારે મીઠાપુરની અંદર સ્ટ્રાઇપ હાજર છે જ, એનો તમે સર્વે કરીને ત્યાં તમે સ્ટ્રાઇપ કરો, અમે સૌ ખેડૂતો તમને આવકારવા તૈયાર છીએ.